વર્ષ 2024-25ના અનુદાન માટેની માંગણીઓ અંગે વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકા વિધાનસભાના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા ગાંધીનગર વિધાનસભામાં બીજા દિવસે ચર્ચા કરવામાં આવી હતી, જેમાં પાણી પુરવઠા, ગ્રામ્ય વિસ્તારમાં પાણી પુરવઠાને લગતી સમસ્યાઓ પર સરકાર દ્વારા કરવામાં આવેલી કામગીરીઓ પર ભાર મૂકવામાં આવ્યો હતો. તો મહત્વનું છે કે તાલુકા તથા જિલ્લા તાલુકા 100% જૂથ યોજનાની કામગીરી પૂરી થયેલી છે, જેમાં તાલુકાના 118 ગામો જૂથ યોજનાઓ હેઠળ પાણી પુરવઠો મેળવેલ છે. તેવી રીતે જિલ્લા તાલુકા ગામો પૈકી 47 ગામો નર્મદા આધારિત યોજના અને 39 ગામો અન્ય સ્ત્રોત આધારિત વ્યક્તિગત પાણી પુરવઠા યોજનાઓમાંથી પાણી મેળવે છે. આમ રાજ્ય સરકાર દ્વારા રાજ્યના દરેક ગામોમાં ગુણવત્તાયુક્ત પૂરતા જથ્થામાં પાણી પુરવઠો પૂરો પાડવામાં આવી રહ્યો છે. તેમજ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા જનજીવન મિશન અંતર્ગત નલ સે જન યોજના અમલમાં મૂકવામાં આવી છે, જેના મારફતે વર્ષ 2024 સુધી છેવાડાના માનવીના ઘર સુધી પાણી પહોંચાડવાનું લક્ષ્ય સાર્થક થશે. વિકાસ ચતુર્વેદી સાથે CN24 news, Dabhoi.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.